તમે એમબીએ થઈ જાઓ, સીએ થઈ જાઓ, સીએસ થઈ જાવ, આવી 3-4 ડિગ્રીઝ ભલે ને 24 વર્ષ સુધી ભણવું પડે, ભણી લેવાનું. પછી people will want you, people will come to you, companies have to come to you. અને તમે કેવી પોઝિશન ઉપર બેસો, કઈ કક્ષાએ તમે જાઓ, એ તમારી કલ્પનાની બહારની વાત છે. If you decide for excellence in academic courses, in your academia, in your exams, to score the best and at the being at the top. પૃથ્વી પર એવા માણસો છે જેનો 5 કરોડ પગાર છે વર્ષે, 10 કરોડ છે, 25 કરોડ છે, 50 કરોડ છે, 100 કરોડ છે. તમે ગૂગલ પર જઈને નામ નાખજો, જ્યોર્જ એલિસન, ઓરેકલ કંપનીના સીઈઓ છે, જે સોફ્ટવેર બનાવે છે. Since last 5 years, on an average, his annual pay is $200 to $250 million. એનો વાર્ષિક પગાર 200 મિલિયન ડોલર છે. તમે જોજો, હું તમને નામ આપું છું, ઓરેકલ અને જ્યોર્જ એલિસન. આ ખબર પડ્યું કયો આંકડો બોલ્યો? What is $200 million? $1 million is 7 crore rupees. જો ડોલરનો અત્યારે તમે રાઉન્ડ ફિગર આપણે લઈએ કેલ્ક્યુલેશન માટે 70 રૂપિયા. 1 મિલિયન ડોલર એટલે 7 કરોડ રૂપિયા થયા. 200 મિલિયન ડોલર એટલે 1400 કરોડનો પગાર થયો. 1400 crore rupees per annum is his salary, his pay. એટલે 12 મહિનાના 1400 કરોડ, એટલે દર મહિનાના 125 કરોડ રાઉન્ડ ફિગર લઈએ છીએ આપણે. રોજના 4.5 કરોડનો પગાર. તું વડોદરાની કોઈ પણ કોલેજમાંથી એમબીએ થઈ છે, તારી જિંદગીમાં આટલું નહીં કમાતું. What is 4.5 crores? You know, that is his per day income, salary. મારે તમને એટલું જ કહેવું છે કે તમે પણ એ કક્ષા સુધી પહોંચી શકો છો if you decide for excellence in your academic courses and exams. If you decide, you can. જે આપણે બોલ્યા ને, if I decide, I can. કારણ કે જ્યોર્જ એલિસન સાતમા ધોરણ સુધી ભણ્યા ત્યાં સુધી એમના પગમાં પહેરવાના ચંપલ નહોતા, કારણ કે બહુ ગરીબ કુટુંબમાં ઉછરેલા. બહુ સામાન્ય ગામડાની સ્કૂલમાં એને પ્રાઇમરી એજ્યુકેશન મળ્યું. એના કરતાં તો તમે બધા અને આપણે બધા ભાગ્યશાળી છીએ ને, આપણને પ્રાઇમરી એજ્યુકેશન તો જ્યોર્જ એલિસન કરતાં તો સારી સ્કૂલ અને સારી જગ્યાએ મળ્યું છે ને? Yes or no? તો પછી now the onus lies on your shoulders. You have to decide. As simple as that.
આ તો મેં તમને આ એક પ્રસંગ કીધો. આવા ઘણા બધા લોકો છે who have strived for excellence in their academics, strived for excellence in their exams. They scaled unbelievable heights beyond imagination. એટલે અહીંયા બેઠા છો તમે બધા, સંકલ્પ કરો કે મારે પણ આ કક્ષા સુધી પહોંચવું છે. સંકલ્પ કરો ને રોજ સવારે ઉઠીને ભગવાનને યાદ કરીને, પ્રાર્થના કરીને આ સંકલ્પ 10 વખત ને 25 વખત બોલવાનો, સીધા એનર્જી બૂસ્ટ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નાના હતા ત્યારથી રોજ સવારે ઉઠીને આકાશ જોવે અને તારાઓ જોવે. અહીં બેઠેલા કદાચ 90% તો સવારના આકાશના તારા જોયા જ નહીં હોય. સવારે સૂર્યોદય પહેલા આકાશમાં તારા હોય એ તમને ખબર છે? કારણ કે 1:30 વાગ્યા સુધી વોટ્સએપ ને સોશિયલ મીડિયા ચાલ્યું હોય. કારણ કે તમે સેલિબ્રિટી છો, તમારું ઇન્સ્ટાગ્રામ ઉપર 2.5 મિલિયન ફોલોવર્સ છે, તમે ટ્વીટ કરો એ લાખો લોકો વાંચે છે. તમે એવા મોટા સેલિબ્રિટી છો કે તમારે રાત્રે 1:30 વાગ્યા સુધી ઓનલાઈન રહેવું જ પડે. મરી જઈશ. અને કોક ટ્વીટ કરે, લાખો લોકો ટ્વીટ કરે, એમાં આપણે શું જોવાનું? એની રીતે છે, આપણે આપણી રીતે છે. જેની ટ્વીટ વાંચો છો તમે, તમે એવા થવાનું નક્કી કરો ને તો ટ્વીટ પૂરી થઈ ગઈ. તમે જેને ફોલો કરો છો એવા તમે થવાનો પ્રયત્ન કરો ને એટલે ફોલોઈંગ પૂરું થઈ ગયું. આપણે કંઈ એવું અભિમાનમાં નથી રાખવું કે લોકો મને ફોલો કરે, પણ આપણે જેને ફોલો કરીએ છીએ એવા આપણે થવું છે. એટલે એક્સિલન્સ કેળવવાનો પ્રયત્ન કરવાનો છે. તો નરેન્દ્રભાઈ મોદી બહુ નાના હતા ત્યારથી સવારના પહોરમાં આકાશમાં જોઈને, તારાઓ જોઈને હંમેશા પોતાની જાતને કહેતા કે મારે પણ ત્યાં ચમકવું છે. રોજ બોલતા એ, મારે પણ ત્યાં ચમકવું છે. કેટલું સરસ વાક્ય છે. That is called excellence in your performances. અને જો ચમકે છે તો એવા શુભ સંકલ્પ સાથે ઇંગ્લેન્ડમાં બિગ બેન ટાવરના ગાર્ડન્સમાં એક સ્વીપર હતા. રવિવારે બપોરે એના નાના બાળકને પણ એમ થયું, 10એક વર્ષનો હતો, કે ચલો પપ્પા સાથે હું પણ જાઉં. એ ત્યાં ગયો અને એના ફાધર વાળતા હતા ગાર્ડન. વિન્ટર ટાઈમ હતો એટલે બપોર 11-12 વાગ્યા પછી થોડુંક પેલું તેજ અથવા તો જે થોડું ગરમી શરૂ થાય પછી વાળી શકે. એટલે એમને ત્યાં વાળતા હતા ત્યારે પેલા નાના બાળક ત્યાં બેઠો હતો, એને બિગ બેંગ ટાવરમાં 12 વાગ્યા એટલે ડંકા શરૂ થયા. પહેલો ડંકો વાગ્યો ને એને સાહજિક સ્ફૂર્ણા થઈ. એનું નામ વેલિંગ્ટન હતું. એણે એવું બોલ્યા સાહજિક કે "Wellington will become the mayor of London." બીજી વાર બેંગ વાગ્યો ને "Wellington will become the mayor of London." એમ 12 વખત ડંકા વાગ્યા અને 12 વખત એ નાનો બાળક બોલ્યો કે "Wellington will become the mayor of London." And really, at the age of 22, Wellington became the mayor of London. એક સંકલ્પ લઈને ચાલો, રોજ રોજ ઘૂંટો, તો તમને હ્યુમન માઇન્ડની એક કેપેસિટી, એક natural gift to all human minds A explore થશે કે if you decide something and repeat in your mind every day that I want to do this, I want to achieve this, તો કુદરતે એવી સિસ્ટમ ગોઠવી છે કે એ સંબંધી ઘણા વિચારો, એ સંબંધી ઘણી બધી એનર્જીઝ તમારી એમને બહાર આવશે. પણ સંકલ્પ નહીં હોય ને રોજ એ સંકલ્પ મનમાં ઘૂંટશો નહીં ને, તો ઘણી બધી લેટન્ટ આઈડિયાઝ અને એનર્જીઝ અને ટેલેન્ટ્સ એ અંદર ને અંદર ધરબાયેલી રહેશે, બહાર આવશે જ નહીં. In the year 2002, at the age of 52, the newly put Chief Minister of Gujarat Narendrabhai મોદીએ નક્કી કર્યું કે હવે મારે અંગ્રેજીમાં કોઈક દિવસ બોલવું પડશે. 2002માં એમણે અંગ્રેજી શીખવાનું શરૂ કર્યું. As Chief Minister of Gujarat, he started his tuition classes. જે એમને ભણાવતા હતા એ પરિવારને હું ખૂબ સારી રીતે ઓળખું છું, કારણ કે BAPS સંસ્થા સાથે સંકળાયેલો પરિવાર છે. રોજ સવારે 7થી 8:15, સવા કલાકે ઇંગ્લિશ ભણતા અને આજે આપણે જાણીએ છીએ ઘણું સારું અંગ્રેજી પ્રવચન કરી શકે છે અને ઘણું સારું બોલી શકે છે. 52 વર્ષે એક ભાષા શીખવી અને એ પણ રાજ્યના મુખ્યમંત્રીની જવાબદારી સાથે, તો તું તો 18 વર્ષે નવરો જ છું, તારે ક્યાં બીજું કંઈ કામ છે? Can't you excel? Yes or no? You can excel. People at this age can do. તમને આશ્ચર્ય થશે, મારી પાસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું કટિંગ પણ છે. લગભગ 8-10 મહિના પહેલાની ઘટના છે. એક લેડી મિસિસ જેનિફર, ત્યાં યુએસમાં, she became a diploma engineer at the age of 93. નાનપણથી એનું એક સ્વપ્ન હતું કે મારે એન્જિનિયર થવું, પણ રૂરલ એરિયામાં ઉછર્યા હશે, બીજી બધી ફાર્મિંગની જવાબદારી હતી, ખેડૂત પરિવારમાં જન્મ થયેલો એટલે, અને જીવનકાળ દરમિયાન પછી બધી સાંસારિક જવાબદારીઓ આવી ઇત્યાદિકમાં એમનું સ્વપ્ન પૂરું ના થયું, પણ એમના મનમાં હતું. She joined at the age of 90 as an external student.
She became diploma engineer at the age of 93. Unfortunately, convocation ડેના બીજા જ દિવસે એમનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. પણ એમને એમનું એક સ્વપ્ન 93 વર્ષે પણ પૂરું કર્યું. ત્યારે તું હજી એનાથી અડધાના અડધાનો અડધો છું ઉંમરમાં. હા, અડધાના અડધાના અડધો છું. તો you can do. એટલે એક્સિલન્સ ઇન એક્ઝામ્સ માટે આ ત્રણ મુદ્દા મેં તમને સમજાવ્યા. પહેલો મુદ્દો એ સમજાવ્યો કે પ્રચંડ પુરુષાર્થ, 10-12 કલાક ભણવામાંથી કોઈ દિવસ નિરાશ ના થતા, આળસતા નહીં, તો તમારું ફ્યુચર is very bright. બીજો મુદ્દો મેં તમને સમજાવ્યો કે અભિગમ હંમેશા રાખજો કે this is a very serious part of my life અને સારી રીતે ભણજો. અને ત્રીજી વાત આ કરી, સંકલ્પ દ્રઢ રાખજો. એ સંકલ્પ રોજ ઘૂંટજો. I want to do it, I can do it, I will do it, રોજ કહેવાનું, થઈ શકે. તો આવી રીતે you can have excellence in your academics and excellence in your exams. અને એક્ઝામ્સના પરફોર્મન્સ માટે ખૂબ ઘણી બધી વાતો છે, પણ ટૂંકમાં એક નાની વાત એટલી કરવાની કે success and failure are part of it. તમારે તો સારું સ્કોર કરવું હતું, પણ તમે જે વાંચવામાં અને પ્રિપેરેશનમાં ઓપ્શનમાં છોડ્યું ને એ જ પૂછાઈ ગયું, એટલે પ્રોબ્લેમ. તમે જાતે જજમેન્ટ લઈ લીધું કે આ છેલ્લા 5 વર્ષના પેપરમાં છે ને આ પૂછાણું જ નથી, એટલે હવે નહીં પૂછાય. તો એ જ પૂછાણું 20 માર્કનું 100માંથી. એટલે એક્ઝામ્સ આર પાર્ટ ઓફ, એટલે failures and successes are part of exams.